સારું કાઢ્યા.
ઓહો. હા, બોલો. હા, સરપંચ બોલું. ના હોય. અરે ભાઈ, ફરવા જવું હોય તો મારે ભેંસો હાચવવાની તમારી? ઓહ, ના હોય ભાઈ, આ ચીટિંગ ચાલો. તો હું લે કંકોડા લેવા વોટ આલો તો સરપંચ ના? આવી બોલી નથી કરી ભાઈ. આપણે તો રોડ બનાવવાનો, ગટરો સાફ કરવાની. ઓ, તમે તો 6 મહિના સુધી વિદેશ જતા રહ્યો. હા, ના જ ચાલે ભાઈ, આ કેન્સલ. મોણા લાવી આલું, પણ પોતે સરપંચ ના આવો કોઈ ભેંસોનું કામ કરવા. શું કીધું? ઓવા. હા, ધમકી આલવાની? ધમકી નહીં હાલતો ભાઈ, જો તને કહી દઉં, સરપંચ કોઈ પોતે ભેંસોનું કામ કરવા આવે? થોડું તો વિચારો યાર. હા, રેડો, મોણા થાય તો ફોન કરવો. હા, બોલો, ચેવા ચેવા મોણા પડે. હા, સરપંચને કોમ બતા કે ભાઈ, હું 10 દાડા માટે ફરવા જવાનો હું, કે મારી ભેંસોનું કામ તમે કરો, તમે બોલી નથી કરી. અલ્યા ભાઈ, બોલી તો શું કરવાનું? એ પાછા સરપંચ ભેંસો હાથમાં લ્યો. એના ઉપર એક ભજન ગાઈ લે, હારું હેડો. એવા આત્માને ઓળખ્યા વીણા રે, આ ભવના બેડા રે. વાહ સરપંચ વાહ. હે ભાઈ, તારા જવું?
ચો?
પેલા ખોડભાઈ નો ફોન આવ્યો હતો કે મારે 10 દાડા માટે જવાનું હોય જાત્રા, કે મારી ભેંસો હાચવજો. એટલે ભેંસો હાચવવા સરપંચ બને હું? ના ચાલે. જાન ભાઈ જાન યાર, કંકોડા તો મારા મગજની લોહી પી જાય જજે.
કોઈ જવું નહીં, જવા દો ને.
કાઠું કર્યું. બોલો, સરપંચ ને બીક લાગે, લોકોનો ફોન આવે તો ઉપાડતે. બોલો, ઓનલાઈન સરપંચ બોલું છું, બોલો સેધુભા. ઓ, અલે હપ્તા ના ભરો એમાં બાઈક ખેંચવા આવે તો સેધુભા શું કરે એમાં? હા, ઓહો, 470 રૂપિયા પેનલ્ટી લાગી. પેનલ્ટી સરપંચ ના ભરવાની? ગામમાં બધા હપ્તા બાઉન્સ કરો તો. કાઠું કર્યું.
સરપંચને રોવાના દાડા આયા લ્યો. હા રેડો ભાઈ, ઘરે કોક સેટિંગ કરું, પૈસા પૈસા કોક આગા પાછા થાય તો હો. હા બોલો. 470 રૂપિયા પડ્યા ભાઈ. હું ચોય લાવું પૈસા? પેલા હપ્તો ભરવા તો ફોન આવ્યો, પેનલ્ટી ભરવી પડશે કે સરપંચ બને હોતી ગોમનું કામ કરવાનું, આ તો હપ્તા ભરવાનું કે પેલો વળી કે 10 દાડા હું ફરવા જવાનું હોઉં. 10 દાડા ફરવા જવાનું, ભેંસો સરપંચ હાચવા? સરપંચ બને હાથે જોગ ભેંસોનું કામ કરવા. હા, કોકનું છૂટું થાય તો સરપંચનું નામ આવશે, કોકના ઘરમાં કચિયા થાય તો સરપંચનું નામ આવે. લ્યો, સરપંચમાં એ રાજીનામું આલી દેવું પડશે. હવે હું સેધુભા કંટાળે હું.